આજરોજ સવારે સાત વાગ્યાથી થર્ટી ફર્સ્ટ નજીક છે ત્યારે મહેસાણા શહેર સહિત જિલ્લામાં બુટલેગરો વિદેશી દારૂનો સ્ટોક ન કરે તે માટે આ વખતે સૌપ્રથમવાર પોલીસ દ્વારા બંધ ગોડાઉનોમાં પણ ચેકિંગ કરાઈ રહ્યું છે. થર્ટી ફર્સ્ટની ઉજવણીના નામે દારૂ પીને કોઈ છાંટકા ન કરે અને કોઈ અન્ય અસામાજિક પ્રવૃત્તિ ન થાય તે માટે પોલીસ દ્વારા પચીસ ડિસેમ્બરથી ચોવીસ જેટલા પોઈન્ટો પર પોલીસ ગોઠવીને વાહન ચાલકો અને વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવશે. જિલ્લામાં આ વખતે દરેક પોલીસ મથકની હદમાં શહેરમાં પ્રવેશતા અને બહાર જવાના બંને માર્ગો પર એક પીએસઆઈ અને ચાર પોલીસકર્મી સાથેની બાવીસ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. સાથે તમામ શહેરના અલગ અલગ માર્ગો ઉપર પીધેલાઓને પકડવા માટે ચોવીસ જેટલા વ્યૂહાત્મક પોઈન્ટ ગોઠવી બ્રેથ એનાલાઇઝ કરવામાં આવશે.